Maruti Suzuki Swift ZXi car વેચવાની છે. વહેલા તે પહેલાં મિત્રો, ગણતરીની કલાકોમાં કાર વેચાઈ જશે. ટોપ મોડલ કાર વેચવાની છે સ્વિફ્ટ કાર. તો કારની કિંમત, મોડલ અને ક્યાં જોવા મળશે તે વાત કરીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તેમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. મિત્રો, નીચે પટ્ટીમાં નંબર આપેલો છે 96016 17064, તે માત્ર જાહેરાત માટેનો જ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર, કારની કિંમત, મોડલ અને ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં જ આગળ સ્ક્રીન ઉપર જાણીએ. તો વિડીયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો વાત કરીએ આપણે સ્વિફ્ટ કારની મોડલની, તો 2011નું મોડલ છે અને કાર થ્રી ઓનરમાં છે. પેટ્રોલ પ્લસ સીએનજી ઉપર કાર વર્ક કરે છે. કારમાં AC, music system, power window, power steering બધું કમ્પ્લીટ વર્ક કરે છે. સીટ કવર કમ્પ્લીટ જોવા મળશે, સ્ટેરિંગ કંટ્રોલ કમ્પ્લીટ જોવા મળશે. કારમાં હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. અને મિત્રો, કારનું પેટ્રોલ પ્લસ સીએનજી એન્જિન જોઈ શકો છો. ટીપટોપ કન્ડિશન કાર જોવા મળશે. કારમાં કાટસડો ક્યાંય પણ જોવા નહીં મળે. કારમાં બધા ટાયર સાવ નવા જોવા મળશે. તો કારની કન્ડિશન જોઈ શકો છો, look wise good condition car જોવા મળશે. કારમાં એસી પાવરફુલ વર્ક કરે છે અને કારમાં તમને પેટ્રોલ પ્લસ સીએનજી ઉપર કાર વર્ક કરે છે. તો કારની કન્ડિશન જોઈ શકો છો. વાત કરીએ કારની કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર જે પણ કોઈ મિત્રો પહેલી વખત વિડીયો જોતા હોય અને દરરોજ નવો લેટેસ્ટ વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો વાત કરીએ આપણે સ્વિફ્ટ કારના માલિકની, તો માલિકનું નામ બાલુ ભાઈ છે અને બાલુભાઈએ સ્વિફ્ટ કારની કિંમત 2,05,000 રૂપિયા રાખેલી છે. ફેરફાર કરી આપશે, ફિક્સ કિંમત ન. 2,05,000 રૂપિયા કારની કિંમત રાખેલી છે. તો બાલુભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 81601 25254 બાલુભાઈનો મોબાઈલ નંબર છે. 2,05,000 રૂપિયા કારની કિંમત રાખેલી છે અને આ સ્વિફ્ટ કાર તમને જોવા મળશે જિલ્લો અમરેલી, ગામ બગસરા જોવા મળશે. નામ બાલુ ભાઈ. બાલુભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો મિત્રો તમે વિડીયો ફેસબુક પેજ પર જોતા હોય તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે બાલુભાઈનો કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર કાર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને કાર લઈ શકો છો. જય વછરાજ.